જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. આજે મોર્નિંગ થઈ છે દ્વારકામાં, તો આજે દ્વારકામાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો સવાર સવારમાં, હજી સવારના વાગ્યા છે સાત. તમે આમ જુઓ, ટ્રાફિક ચાલુ થઈ ગયું ટૂંકમાં. જય દ્વારકાધીશ. જોઈ શકો છો, જન્મદિવસ હતો એટલે આજે દ્વારકાનાથના દર્શન કરવા આવી ગયા. જોઈ શકો છો, મસ્ત દર્શન કર્યા. સવારના મંદિર અંદર જતા, હમણાં બારે આવ્યા. અત્યારે ટૂંકમાં મંદિર ક્લોઝ થઈ ગયું, શ્રૃંગાર ચાલુ છે એટલે હવે નવ વાગે ઓપન થશે. દર્શન કર્યા, બહુ મસ્ત. ટ્રાફિક નહોતું કાંઈ. સવારના વહેલા આવી ગયા છીએ. જોઈ શકો સવારનો નજારો મસ્ત મસ્ત. મારા જન્મદિવસ નિમિત્તે વડીલો, મારા ફેમિલી મેમ્બર્સ, મારા બધા ભાઈઓ એન્ડ સોશિયલ મીડિયાના માધ્યમથી મને જે લોકોએ વિશ વિશ કર્યું છે, આશીર્વાદ આપ્યા છે, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. Thanks a lot all of you, all my brothers and my family members. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. પ્રસાદ લઈ લીધો છે. જો આમ જય દ્વારકાધીશ. બાકી દર્શન કરી લ્યો. જય દ્વારકા વાળા કાળિયા ઠાકર, ઠાકર કરે ઠીક, બાકી જય દ્વારકાધીશ. થોડી ધજાયું ને ખમ્મા. જો તમે વેજીટેબલ માર્કેટ, બકાલા માર્કેટ છે આ. અને અહીંયા સાંજના નાસ્તો પણ બહુ હોય, અરાઉન્ડ પાંચ છ વાગ્યાની આજુબાજુ. અને અત્યારે સવારે પણ બ્રેકફાસ્ટ બહુ હોય. અને બાકી આમ સામે છે, બહુ જૂનું છે બકાલા માર્કેટ, શાક માર્કેટ છે. જોઈ શકો છો બાકી બાકી જોડાયેલા છે. જય દ્વારકાધીશ. દ્વારકા આવીએ એટલે રૂક્ષ્મણી દેવીજીના દર્શન કરવા જ પડે.
આગળ આગળ જઈએ છીએ, તમે જોડાયેલા રહ્યો. કદાચ તો છે ને મંદિર ચોક બાજુ જ જશું, બલદેવ ચોકિયા બાજુ, અહીંયા થોડું કામ એટલે તમે જોડાયેલા રહ્યો. એવું આમ બાકી દ્વારકાની ગલીઓ આ રીત આ ગલીઓમાં જ રમતો હતો કાનુડો છે ને અમારો, આમાં જ રમતો હતો. તો બધી ગલીઓ છે ને એમાં બાકી તમે જોડાયેલા રહ્યો. દિવસ નિમિત્તે મારા વડીલો, મારા ફ્રેન્ડ સર્કલ, પછી મારા ફેમિલી મેમ્બર્સ બધાએ મને વિશ કરી એ બદલ સૌનો આભાર. જય દ્વારકાધીશ. બસ તમારા આશીર્વાદ બને રહે એ જ પ્રાર્થના છે. જય દ્વારકાધીશ. બધાનો lots of love, thank you so much. બધાનો તમારો કિંમતી ટાઈમ કાઢીને મને વિશ કરી એ બદલ જય દ્વારકાધીશ. કરેંગે પારું પાડી. જય દ્વારકાધીશ. તમે જોઈ શકો છો આમાં શું હશે, કોમેન્ટ કરો. બાકી હવે આપણે ગાડી ચાલુ કરીએ અને આ મૂકી દઈએ અહીંયા. બાકી તો શું હોય આમાં, જોડાયેલા રહ્યું, બીજું શું હોય. જય દ્વારકાધીશ. આપણો બર્થડે હતો એટલે આજે હેપી બર્થડે બધા કોમેન્ટમાં લખી નાખજો મારા વાલા. હોને જય દ્વારકાધીશ. આ રોડનું કામ બને છે ને એટલે ટ્રાફિક આવ જામ કરી દીધું છે ભાટિયામાં તો. બધી બાજુ ટ્રાફિક, રોકો ટ્રાફિક. તો માન માન રોડ બનાવ્યું ને હવે ટ્રાફિકની સમસ્યા, જ્યાં લગી ઓલો પટ્ટો કમ્પ્લીટ ન થાય ને ત્યાં લગી આ સમસ્યા રહેવાની જ છે, રાતના અને સવારે વહેલા મોર્નિંગમાં. બાકી તમે જોડાયેલા રહ્યો.
The next day.
જય દ્વારકાધીશ. તો આજે ખંભાળિયા નીકળી ગયા હતા. આપણી પેઢી છે ધનો અહીંયા, જોઈ શકો છો તમે.
બાકી આજે ખંભાળિયા કામ હતું એટલે નીકળી ગયા ખંભાળિયા. બાકી તમે જોડાયેલા રહ્યો અને કાલે હજી બર્થડેનો બ્લોગ આવશે મારો બર્થડેનો. આજે ટાઈમ નથી મેળો અપલોડ કરવાનો, અપલોડ થઈ જાય એટલે પછી મૂકી દઈશ. કોમેન્ટ કરી દેજો બધા. બાકી જોડાયેલા રહ્યો તમે. એમાંથી કામ પતાવી નીકળી ગયા છીએ આપણે. તમે બાકી આગળ આગળ જોડાયેલા જોઈ શકો છો, બાયપાસે પહોંચી ગયા જો. જોઈ શકો છો. ને આ આ સરકારી હોસ્પિટલ છે ખંભાળિયાની, તમે જોઈ શકો છો. જો છે ને, લીયો આવી ગયા છીએ, થોડોક નાસ્તો કરી લઈએ. જો હેલ ને બધું પડ્યું છે ત્યાં, આપણું ગાડી પડી છે. બાકી જો લીયો આવ્યા હતા, જોડાયેલા છે.